બરોડા બાર એસોસિએશનની વર્ષ 2025-26ની ચૂંટણી માટેનું જાહેરનામું બહાર પડ્યું છે, જેમાં જણાવ્યા મુજબ આવનારી 19મી ડિસેમ્બરે ચૂંટણી યોજાશે. બરોડા વકીલ મંડળની ચૂંટણી માટે બાર એસોસિએશન દ્વારા જાહેરનામું જાહેર કરવામાં આવ્યું છે. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના આદેશ અનુસાર આ વર્ષે ઉમેદવારોને પ્રચાર માટે બેનર અથવા તો હોર્ડિંગ્સ લગાવવાની મનાઈ રહેશે. આ વર્ષે મેનેજિંગ કમિટીની ત્રણ બેઠકો અને ટ્રેઝરરની એક બેઠક મહિલા ઉમેદવાર માટે અનામત રાખવામાં આવી છે. જાહેરનામા મુજબ 22મી નવેમ્બર સુધી વકીલો પોતાની મેમ્બર ફી ભરાવી શકશે, જ્યારે 26મી નવેમ્બરે ફાઇનલ મતદાર યાદી પ્રસિદ્ધ થશે. મતદાન 19મી ડિસેમ્બરના રોજ સવારે 10થી સાંજના 5 વાગ્યા સુધી યોજાશે. ચૂંટણીમાં પ્રમુખ, ઉપપ્રમુખ, General Secretary, Joint Secretary, Treasurer અને લાઇબ્રેરી સેક્રેટરી સહિત મેનેજિંગ કમિટીની 10 બેઠકો માટે ઉમેદવારી નોંધાવવાની રહેશે. ચૂંટણી અધિકારી દ્વારકેશ હરિભક્તિએ વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે કોડ ઓફ કન્ડક્ટ અંતર્ગત પ્રચારમાં બેનર અને હોર્ડિંગ્સ ઉપર પ્રતિબંધ લાગુ રહેશે. બરોડા વકીલ મંડળની આ ચૂંટણી આવનાર ડિસેમ્બર માસમાં યોજાવાની છે, જે સંદર્ભે વિસ્તૃત માહિતી અપાઈ હતી.
વર્ષે 2025 અને 26 માટેની વડોદરા વકીલ મંડળની ઇલેક્શન 19 ડિસેમ્બર 2025ના રોજ કરવાનું છે. એ બાબતનું જાહેરનામું અમે ગઈકાલે બહાર પાડેલું છે અને જાહેરનામામાં જણાવ્યા મુજબ ઇલેક્શનની તમામ પ્રક્રિયાઓ યોગ્ય તે સમયે, એમાં જણાવ્યા મુજબના સમયે પૂરી કરીશું. કુલ્લે 10 પોસ્ટ માટે ઇલેક્શન છે. તેમાં પ્રેસિડેન્ટ છે, વાઇસ પ્રેસિડેન્ટ છે, જનરલ સેક્રેટરી છે, જોઈન્ટ સેક્રેટરી છે, ટ્રેઝરર છે, સેક્રેટરી લાઇબ્રેરી, મેનેજિંગ કમિટી અને managing committee reserve for the ladies advocates. એ રીતે અમે ઇલેક્શનમાં જણાવ્યા મુજબ આ તમામ પોસ્ટો માટેનું અમે ઇલેક્શન 19/12એ કરવાના. સૌથી પ્રથમ તો અમે પહેલાં અમારા વોટર્સ લિસ્ટ બનાવવાના છે અને વોટર્સ લિસ્ટ માટે અમે મેમ્બરશીપ ફીસ ભરવા માટેની છેલ્લી તારીખ અમે 22/11 રાખેલી છે. તે પછી અમે 24એ પ્રોવિઝનલ વોટર્સ લિસ્ટ અમે પબ્લિશ કરીશું અને કોઈપણ જાતના વાંધા નહીં આવે અને વાંધા હશે તો તે બને છે ત્યાં સુધી અમે એવો પ્રયત્ન કરીશું તે વાંધાઓનું નિરાકરણ કરી અને ફાઇનલ વોટર લિસ્ટ અમે 29/11એ પબ્લિશ કરી દઈશું. હા, આ વખતે અમે અમારી આખી ઇલેક્શનની team with chief election commissioner અને મારા સાથી ઇલેક્શન કમિશનરો શ્રી રોહિતભાઈ શાહ, હિતેશભાઈ ગુપ્તા અને હિતેશભાઈ પટેલ, અમારે સંયુક્ત રીતે એવો નિર્ણય કરેલો છે કે કોડ ઓફ કોન્ડક્ટ પ્રમાણે જો આપણે શરૂઆત હોર્ડિંગ્સ નહીં લગાવવાથી કરીએ તો તે આપણા માટે ગૌરવ સમાન રહેશે. અને અમે બને એટલો પ્રયત્ન કરીશું કે અમારા વડોદરા વકીલ મંડળ તેમજ સૌથી વધારે જે અગત્યનું છે તે મારા તમામ વાલા વકીલ મિત્રો કે જેના વડે વડોદરા વકીલ મંડળના નામે ઓળખાય છે, તે લોકોનું ગૌરવ જળવાય અને માન સન્માન અને અમારા વડોદરા વકીલ મંડળની એક આગવી પ્રતિભા ઊભી થાય તેવો પ્રયત્ન કરવાના અનુસંધાને અમે આ નિર્ણય હાલમાં કરેલો છે. આ વડોદરા વકીલ મંડળનું ઇલેક્શન છે. વકીલ મિત્રો દરરોજ વડોદરા કોર્ટમાં ન્યાય મંદિર સંકુલનમાં આવે છે અને વકીલ મિત્રો તેમનું પૂરેપૂરી રીતે, સંપૂર્ણ રીતે તેમને સ્વતંત્ર રીતે તેમનો પ્રચાર કરી શકે એ માટે કોઈ પાબંદી અમે રાખેલી નથી. અને હોર્ડિંગ્સ નહીં મૂકવાથી કોઈપણ કેન્ડિડેટને કોઈપણ જાતની અસર થશે એવું અમે માનતા નથી. એ બાબતે અમે જે તે સમયે અમારા દરેક કેન્ડિડેટ્સ, અમારા દરેક વકીલ મિત્રોની લાગણીને અનુસંધાને અને એને જોઈ તપાસીને અમે જે તે સમયે કોઈ એક યોગ્ય ન્યાયિક નિર્ણય લઈશું.